નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ભાવનગર એલસીબી પોલીસની કાર્યવાહી, છકડા રિક્ષામાં દારૂની હેરાફેરી કરતા ત્રણ શખ્સો ઝડપાયા, એક પોઈન્ટ અઠ્ઠાવન લાખનો મુદ્દામાલ જપ્ત. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભાવનગર તળાજા હાઈવે પર કોબડી ટોલનાકા પાસેથી દારૂની હેરાફેરી કરતા ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા છે. પોલીસને મળેલી બાતમીના આધારે છકડા રિક્ષા નંબર જીજે ફોર એયુ સાતસો ચારમાંથી ભારતીય બનાવટની કિંગફિશર સુપર સ્ટ્રોંગ પ્રીમિયમ બિયરના બસો છેતાલીસ ટીન મળી આવ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં તળાજાના શૈલેષ વાલાભાઈ મંગેળા ઉંમર ત્રેવીસ વર્ષ, જયદીપ દિનેશભાઈ ચૌહાણ ઉંમર વીસ વર્ષ અને મહાવીર દેવરાજભાઈ બારૈયા ઉંમર પચીસ વર્ષનો સમાવેશ થાય છે. પોલીસે બિયરના ટીન રૂપિયા અઠ્ઠાવન હજાર એંસી, છકડા રિક્ષા સિત્તેર હજાર અને ચાર મોબાઈલ ફોન ત્રીસ હજાર મળી કુલ રૂપિયા એક લાખ અઠ્ઠાવન હજાર એંસીનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. વરતેજ પોલીસ સ્ટેશનમાં આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ તપાસમાં આ દારૂનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો અને ક્યાં પહોંચાડવાનો હતો તે દિશામાં વધુ તપાસ ચાલી રહી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.